એમાંથી 6 માવાના લઈ લ્યો. પેલા કેટલા વધ્યા આમાં?
આમાં 10 વીઘા.
એમાંથી ભાગ દઈ દો.
શું ભાવ?
હા, મોળી વેફર દઈ દો.
પાછું ઓલું ઢોળકાઈ ગયું.
તો આપણે છા પીધા પછી જોઈ માવો આપણે કાંઈ હંતાડી. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? તો welcome back to my YouTube channel. તો જો જાગી ગયા છે એકદમ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ પાછા નવા વિડીયોમાં, વ્લોગમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલ્યા જઈએ છીએ આપણે જે કાલે સૈણા વાવ્યા ને એમાં પાણી વાળવા ઘણું ખરું આજ કામ છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યારમાં એવું થાય ક્યાંનું ક્યાં જવાનું થાય, ક્યાંનું ક્યાં જવાનું થાય, કંઈ ખબર પડતી નથી. અત્યારે ગામમાં ગયો તો અચાનક જવાનું થયું, સાબુ ને શેમ્પૂ ને એવું બધું લેવા. ભાઈ કપડાં ધોવાના છે, આજે રજા છે. એ આવનારા વ્લોગમાં બધો ખુલાસો કરીશ. અત્યારે મિની વ્લોગ ગણે આવતા જશે, એમ બનાવતો જઈશ અને પછી બધી ખબર પડતી જશે. હા, આપણે જોઈએ ત્યારે અહીંયા પૂગ્યા હતા આપણે પાણી વાળવાનું, એ આ બધું પી ગયું. હવે આમાં પાણી ચાલુ છે. 12 વાગી ગયા છે, જમવા જવાનો સમય થઈ ગયો છે. તો જમ્યા જાવી, એક બે કેરા પીવી અને પીવડાવવી, પછી જઈએ. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યું રહેવાનું. ઓકે, સી you દેન. અને
હોમાંથી થયા તરી આ પસા પૂરા થઈ ગયા તરી.
હા, આમ 10.
રજાભાઈને પાછું ઓલું ઢોળકાઈ ગયું.
તાય ઉહડશે કોણ? ઉહડશે.
એ જ ને હજુ ઓલા કાલા પીડે.
તો આપણે છા પીધા પછી જોઈ માવો, આપણે કાંઈ હંતાડી રાખતા નથી. ચા પીતો ત્યારે ભાઈ એક માણા પડખે બેઠા એટલે કાંઈ બોલ્યો નહીં, વ્લોગમાં કાંઈ લીધું નહીં. એટલે માણા ભાઈ શેટાવી આવી ગયા છે. એટલે મેં કીધું માવો બનાવી લો. અને ઓલે પણ પાણી વાળતો વાળતો આવ્યો તો છા પીવા ને માવો ખાવા. હાલો, એ કામ થઈ ગયું. હવે જઈએ પાછા ધંધે ભાઈ, રેજો.
કન્ટિન્યુ બ્લોકમાં.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો જઈએ. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. મને નથી ખબર કે કેવો વિડીયો બન્યો છે, કેવો નથી બન્યો, પણ હા, મેં મારી રીતના મહેનત કરીને બનાવ્યો છે. હવે જોવો ન જોવો એ તો તમારી મરજી. આખો વ્લોગ જોવો અને લાઈક કરો તો સબસ્ક્રાઈબ કરો તો તમારો આભાર. અને બાકી જે તમે કરો એ. બાકી હા, આપણી આજ આખો દીની મહેનત છે અને ખબર નથી કેવો બન્યો કેવો નહીં, પણ સપોર્ટ કરો તો મજા આવે. તો આજના વ્લોગને જોવા માટે thank you, તમારો આભાર મને સમય દેવા માટે. તમારી જિંદગીના 5 મિનિટ કાઢીને મને આપ્યા. રોજ આવી રીતના આપતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો તો કાંઈક આપણું કંઈક થવું હોય તો થાય, નકર પાણી તો વાળવાના જ છે આખી જિંદગી, વાળે રાખશું. તો મળીએ કાલના વ્લોગમાં.